તમે ખાલી નંબર જો, હું કે કે ભાઈ નંબર કેમ બાકી?
Triple zero four. કેટલા પેટીનું છે એ ગેસ કરો તમે.
ભાઈ ભાઈ, હા ભાઈ, તમે બધા આ તમે રિવીલ રિવીલ નથી કર્યો એમ?
રિવીલ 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 નથી કરવાનો.
ભલે હાલો ભાઈ, મેળા બરાબર, ટૂંક સમયમાં મુલાકાત લેવું.
ભલે ભલે, જય દ્વારકાધીશ મારા ભાઈ.
જય દ્વારકાધીશ. બરાબર, અરે મળશું ફાઇનલ તમને.
આવો એટલે ભૂલતા નહીં.
અને આને તો તમે હમણાં ઉડાડશો કે ભાઈ પ્લેનની જેમ?
એ તો હવે
<laughs> રોકાવ.
શું લાગે તમે કયો નું ના રોકાવ, તમે આમ ગેસ કરો જઈ.
હા પરેશભાઈ, આપણે યાર ભાઈને રોકવા નથી યાર, કે રોકાતા નથી ને.
મેં તો ઘણી ટાઈમ ખેડી, હવે છે ને એ બધા કારણ કે એનો આખો કાફલો ભેગો આવ્યો તું જો.
તમે ખાલી કાર જો યાર, કાંઈ ઘટે બાકી. આને ભાઈ ખાસ.
હું હું સિંહ જ છું, પણ મારા ઘરનો હું, મારા ઘરનો.
હા
સિરિયસલી ગાંડી ગીર તો ગાંડી ગીર હે ભાઈ. એમ થાય કઈથી ઘરે નથી જવું એવી મજા આવે છે. માં કસમ, હરિયાણા વાળા તો મજા આ ગયા હોગા
ફાઇનલી ફેમિલી, મેં તમને કીધું હતું ને ભાઈ, Gop ni Hasti એટલે કે ભાઈ એચકે ભાઈ આવી ગયા છે ને. શું કે આજ ગાંડીગીરમાં મજા આવી કે નહીં ભાઈ?
ભાઈ. તો બોલી ના શકું, ફીલ કરી શકું એવી મજા આવી છે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મોજમાં ડાયરો મજામાં જશે. એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે ફેમિલી, અને જય દ્વારકાધીશ બધાને. ફેમિલી, આજે છે સાતમભાઈ અને આજે પછી જે કાલે રસોઈ કરી હશે એ ખાવાનું છે, તમારે પણ એમ જ હશે ભાઈ, મારી જેમ ટાઢું બરાબર. અને તમને બધાને ખ્યાલ છે ભાઈ, કાલનો વ્લોગ જોયો હશે બધા ફેમિલી મેમ્બરને કે જોશના ગઈ છે રોકાવા માટે થઈને, અને એ ચાર પાંચ દિવસ ત્યાં રોકાવાની છે, એટલે વ્લોગમાં મને નહીં આવે ને. મમ્મીએ જો અત્યારમાં બધી જવારી દીધું છે જે પણ કંઈ જવારવાનું હોય, અને મમ્મી પપ્પા અત્યારે ગયા છે ખેતરમાં, અને આપણે હવે કંઈક ટાઢું છે એ પેલાં જમી લઈએ. ફેમિલી, એક મોટિવેશન શાયરીની વાત કરું ને તો અત્યારે ફેમિલી લોકોના વિચાર ઉપર આપણે ના ચાલવું જોઈએ, પણ આપણા એટલા સુંદર વિચારો બનાવો ને કે લોકો આપણા વિચાર ઉપર ચાલવાનું પસંદ કરે. એટલે જમવું તો ખરી, ભૂખ પણ લાગી, પણ હું અત્યારે આવ્યો ખેતરમાં, કેમ કે મારા મમ્મીને મેં જોયા ને કે ભાઈ મારા મમ્મી તો અહીં મકાઈ વાઢવા માંડી ગયા, અને પહેલાં મારી મમ્મી કે ગાયને નાખી દેવાનું કા.
ગાય પેલા પછી આપણે ગાયને.
હા, કેમ કે તો મૂંગા છે, એ તો કે નહીં કે અમને ભૂખ લાગી કા.
હા હા, એટલે પેલા ગાયને નીર દઉં, પાઈ લીધી, કોદરા સેહવી લીધા ને હવે નીર દઈએ પછી આપણે જમીએ.
હા, એટલે પેલા ભાઈ છે ને ગાય માતાનું કરવાનું બરાબર. જમી પણ લીધું છે ને હવે થઈ ગયા છે ભાઈ ઘડિયાળમાં સાડા અગિયાર, અને પરેશભાઈ આજે ગયા છે બહાર, કંઈક મિટિંગ હતી એને બેંકની, એ માટે મને ફોન આવ્યો હતો કે ભાવેશ તું એ કે મારી છોકરીને તેડી આવજે. તો સાડા અગિયાર વાગી ગયા છે, આજે સાડા અગિયાર વાગે રજા મળશે, તો આપણે જવાનું છે સાંડવા તેડવા માટે હેતવીબેનને. તો ચાલો આપણે પહેલાં સ્કૂલે જઈ આવીએ. મારા હેતવીબેન આવી ગયા. હેતવીબેન, સમીક્ષા ક્યાં?
એ આવે
તો તું કેમ વહેલી આવી ગઈ?
તો અમને વહેલી રજા દઈ દીધી.
રજા મળે એટલે ભાગવાનું જ કા? ગરમી બહુ થાય ને કા?
તડકો પણ બહુ છે.
તો આજે વહેલી રજા મળી ગઈ, મજા આવી ગઈ ને?
હા, મજા આવી ગઈ.
ચાલો બાય બાય, ટાટા. શું કર્યું તમે
સિક્કો લાખ્યો તો વળતો નથી.
આમાં? હેતવીબેનને રમતે રમતે શીખો નાખ મળી ગયો.
એ રમે.
હા, મેળ આવી ગયો ને કા? કાલ આને પાણી પાય તો આને કેટલા દી પાવું પડે ભારતી તમારે?
કાયમ પાય અમે.
તો મને તો લાગતું નતું એમ કા.
એમ ખડ કરતા બકાલ વધારે નથી, બકાલા કરતા ખડ વધારે.
હા, મારે તે કહેવામાં મિસ્ટેક થઈ ગઈ, કેમ કે આમાં જો આ બધીમાં તમે જો ભાઈ, આમાં નીકળું ખડો છે જરીક, આમાં મૂલી બુલી કરો, નેદવાના મૂલી જોઈ.
મૂલી શું કરવા અમારે? અમે માણસો વચ્ચે તમારે જોતો તો લઈ જઈશું.
બાકી એમ નહીં ફેમિલી, જો મૂલી કરવા હોય ને તો હું ને જોશના હાવ નેવરા છે તો આવીએ
અમે નવરાશ છે, તમારે કામ હોય તો અમને કહીજો.
તો તો પછી આ તમે નેદી નાખો તમારું ઓર્ગેનિક બકાલું.
અમારે એકચ્યુઅલીમાં એવું કામ છે કે ટાઈમ નથી મળતો,
ઓ, તમે બહુ બીજી માણસો છો કા?
જો અમે બીઝી માણસ.
પરેશભાઈ આવી ગયા છે. પરેશભાઈ, આજે ભાઈ તમે ગયા હતા ક્યાં મિટિંગમાં?
બેંકની મિટિંગ હતી, અહીંયા ગયો તો વાલા.
હા, મેં કીધું ભાઈ આજે તમે મને ઇમરજન્સીમાં ફોન કર્યો ને એમ કીધું કે ભાઈ હેતવીબેનને તેડી આવજો.
એમાં અચાનક સાહેબનો ફોન આવ્યો ને ઉપરથી અમારા હેડ છે ને આવ્યા હતા, ટૂંકમાં એને કીધું કે ભાઈ અચાનક મિટિંગ છે તો હવે પછી મેં કહ્યું ભાઈ તો હતો ને એ પણ ગયો તો ગાંધીનગર મિટિંગ છે એને. પછી મેં કીધું તને ફોન કરું તો મેં કીધું તું જતા આવે એમ.
તો ફેમિલી આવવું હતું એ માટે થઈને આપણે જવું પડ્યું હતું ને હવે અમારે જવાનું છે ભાઈ, થોડું ઘણું કામ છે સુપા છે એટલે મારો ભાઈ પણ આવી ગયો રામભાઈ. ભાઈ શું કે રામભાઈ? હાલો ભાઈ ભાગવન.
નીકળી હાલો.
તમે એ માટે આવ્યા હતા ભાઈ કે Gop ni Hasti આવે છે એટલે કે એચકે ભાઈ આવે છે અત્યારે ને અમે અત્યારે આવ્યા છે આદરી મઠમાં ને અમે વેઇટ કરીએ છીએ, બરાબર ને પરેશભાઈ?
આવે તો થાય ને, ક્યારની વાત છે યાર, ઘડીક ક્યાં આવો ના આવો ને બહુ વેટિંગ કરાવો હો ભાઈ કે ભાઈ આવું ના ચાલે યાર.
હા, એટલે થોડીક વારમાં જ આવશે ભાઈ, હમણાં ફોનમાં વાત થઈ ગઈ છે એટલે સીધા અમે કે આદરી હાલો મઠમાં દર્શન કરી લઈએ ને પછી થોડી ઘણી વાર દરિયે જાય. ફાઇનલી ફેમિલી મેં તમને કીધું હતું ને ભાઈ Gop ni Hasti એટલે કે ભાઈ એચકે ભાઈ આવી ગયા છે ને શું કે આજ ગાંડીગીરમાં મજા આવી કે નહીં ભાઈ?
ભાઈ તો બોલી ના શકું, ફીલ કરી શકું એવી મજા આવી છે. સિરિયસલી ગાંડી ગીર તો ગાંડી ગીર છે ભાઈ, એમ થાય કઈથી ઘરે નથી જવું એવી મજા આવે છે. માં કસમ હરિયાણા વાળા તો મજા આ ગયા હોગા.
એટલે જ ભાઈ અમારે છે ને લીલી નાગર કે અને ભાઈ ડાલામાં થોડો હતો કે નહીં
હા તો હતા, અરે ઘણા બધા હતા, મજા આવી ગઈ જોવાની.
એમ ને? તો ભાઈ અમારે સિંહ જેવા તમારે એસકે ભાઈ છે, પછી યાર સિંહ જોવાની જરૂર નથી, પણ આ
આખી બસ પીડી.
એટલે હું હું સિંહ જ છું પણ મારા ઘરનો હું, મારા ઘરનો.
તો હા હા એટલે એટલે જંગલનો રાજા એટલે ત્યાં જોવા જવું પડે તો બરાબર ને. અને અમારે છે ને ભાઈ નિલેશભાઈ, ખાસ તો નિલેશભાઈ તમે ફોન કરીને કીધું એટલે બાકી યાર તમે આવીને હોય છો તમને ખબર ના પડે યાર.
અરે એવું ના હોય પછી ભાઈ રોગે રોગે કોઈને ખોટી ના કરે એટલે પછી.
ના ભાઈ યાર યાર એવું તો કઈ ના હોય.
પણ પછી મને એવું ફીલ થયું કે ના યુટ્યુબર યુટ્યુબર હોય ને આપણે મળીએ નહીં તો મજા ના આવે.
હા હા એટલે ફૂલ મોજ બાકી આવે કે મજા આવે કે ને ભાઈ?
બાકી મજા એટલે એની વાત જ અલગ છે, બોલી નથી શકતો, ફીલ કરું હું.
વાહ ફેમિલી જો આજે ફૂલ મોજ કરી છે અમારા એસકે ભાઈ. તમે ખાલી નંબર જો, હું કે એસકે ભાઈ નંબર કેમ બાકી?
ટ્રિપલ ઝીરો ફોર કેટલા પેટીનો છે એ ગેસ કરો તમે.
ભાઈ ભાઈ
એ રિવીલ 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 નથી કરવાનો કેટલી પેટીનો છે ઈ.
હા ભાઈ તમે બધા આ તમે રિવેલ રિવેલ નથી કરે એમ? હા
આ હે ને ટ્રેડિંગ નો માલ છે.
ભાઈ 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 જો ફેમિલી તમે ખાલી કાર જો યાર, કાંઈ ઘટે બાકી. અને ભાઈ ખાસ રિવીલ કમેન્ટ કરીને કહેજો ભાઈ કેટલી પેટીનો નંબર છે ને બાકી તમે ખાલી ફોર વ્હીલ તો જો યાર. યાર હમણાં છે ને ફેમિલી નિલેશભાઈના ઘરે જવાનું તો નિલેશભાઈ મેં તમને બે ફોન કર્યા ને તમે ઉપાડ્યા નહીં. પછી નિલેશભાઈ મને કે ભાઈ હું જરીક ભૂતો હતો
ભાઈ, એમાં માફી માંગુ છું ને પાંચ વાગે હું નોકરીએ આવ્યો હતો ને નીંદર નેક્સ્ટ લેવલની ચડી ગઈ હતી.
અને એટલે હે ને
ફોને મને સંભળાણો જ નહોતો. પછી જેવું ઉઠીને મેં જોયું ને તો તમારો ફોન હતો, પછી મેં તરત કોલ કર્યો.
તો તો જોશનાએ હે ને તમારી વાઈફને ફોન કર્યો હતો પણ એનો મોબાઈલ બંધ આવતો હતો.
હમ હમ એને હમણાં ભાઈ રિચાર્જ કરાવ્યું નથી ને બીજું એક નવું કાર્ડ લઈ લીધું.
હા હા ભાઈ ભાઈ
ત્રીસ રૂપિયાનું કાર્ડ આવતું હતું ને એટલે નવું જ લઈ લીધું કે આ આપણે બસો ને ઓગણચાલીસ જીઓ વાળાને દેવા નથી.
હા એ બરાબર. ને વાંધો નહીં, પાછા નેક્સ્ટ ટાઈમ છે ને ભાઈ થોડા દિવસોમાં તમારા ઘરે વિઝિટ કરીએ બરાબર. જોશના અત્યારે જોશના અત્યારે રોકાવા ગઈ છે અને હું તેડવા જાય ને તો તમારા ઘરે આવવાનું છે.
ઓકે, આવો, welcome. આવું તમે બીજી વાર કીધું છે.
નહીં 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 ફેમિલી જાઓ
તેડવા આટો દેવા ગયા ને તેડીને આવીને તો હું આવી આવું બીજી વાર કીધું છે.
ફેમિલી જાહું આપણે ટૂંક સમયમાં જાહું, બરાબર, નિલેશભાઈ ના ઘરે. પરેશભાઈ આપણે યાર ભાઈને રોકવા નથી યાર, કે રોકાતા નથી ને.
મેં તો ઘણી ટાઈમ ખેડી, હવે છે ને એ બધા કારણ કે એનો આખો કાફલો ભેગો આવ્યો. તું જોતો ખરો યાર, ગાડી બાડીને
એ તો મેં જોયું ભાઈ
ભાઈ
રજવાડું છે યાર.
યાર.
કિશનભાઈ છે ને ભાઈ, એ છે ને.
એની આઈડી નું નામ જ છે Gop ni Hasti, બહુ મોટી હસ્તી છે. પણ હવે
ના
તો ભાઈ હવે અમારા ગાંધીગીરની હસ્તી બનો.
એકલા હોત ને તો કે, પણ હવે ઓલું આપણે કહેવત છે ને, ઓલી નવ લાખ લોબડે ઓલું દોઢ કટક નહોતું, નવ લાખ એને જે માના ભેગો આખું દોઢ ત્રણ ચાર તો એની ગાડી પડી છે, એટલે વધારે એને તાણ નથી કરતા અહીં.
હા એ તો છે. તમે ભાઈ અમારા ભેગા તો હજી ફેરા નથી, રોકાવ.
નકર તમને શું લાગે, તમે કયો નું ના રોકાવ, તમે આમ ગેસ કરો જોઈ
હા એ તો છે.
ઝપટ બોલાવાની જ હતી, પણ આ તો બધું ભાઈ હવે શું કે હલવાણી માથા ગરબે રમે, બરાબર ને કે ભાઈ?
ભેગા આવ્યો હું એટલે.
ભલે હાલો ભાઈ મેળા, બરાબર, ટૂંક સમયમાં મુલાકાત લેવું.
ભલે ભલે, જય દ્વારકાધીશ મારા ભાઈ.
જય દ્વારકાધીશ, બરાબર.
આવો એટલે ભૂલતા નહીં હો.
અરે મળશું ફાઇનલ તમને. અને આને તો તમે હમણાં ઉડાડશો કે ભાઈ પ્લેનની જેમ?
તો હવે ઉડે.
એટલે ઘરે પહોંચી ગયા ને જમવાનું છે ટાટું. મમ્મી શું છે, શેણા ખીચડી છે કે બીજું કઈ છે?
હા, અટાણે તો છે હા, ગાંઠિયા છે, લાડવા ખાંડના છે, લોહીના થેપલા છે, દહીં છે, સવાણું છે, ખીર છે.
એ કામ આવું બધી ભાઈ મેં ખીર ને બધું આપણે મીઠું મીઠું કઈ ભાવે નહીં ફેમિલી, છતાં પણ ભાઈ કાળજું ઓલું કરીને આમ જે હોય જમી લઈએ. મારા મમ્મીને જોવાનું છે સિરિયલ, તો એને આપણે સિરિયલો કરી દઈએ. બાકી આ વ્લોગ કરી દઈએ એન્ડ. જય દ્વારકાધીશ, જય મા મોગલ. ત્યાં સુધી બધાનું ધ્યાન રાખજો. નવો સાથે મળીશું. Bye bye family.